જામનગર હાપા માર્કેટિંગ યાર્ડની ચૂંટણીમાં ભાજપ પ્રેરિત વેપારી પેનલનો ભવ્ય વિજય થયો છે. મહેતા વિરેશ મનસુખલાલને ઇઠ્ઠોતેર મત મળ્યા છે, જ્યારે ભંડેરી સંજયભાઈ જગદીશભાઈને છોતેર મત મળ્યા છે. કોટેચા હિરેનભાઈ વિજયભાઈને તોતેર મત મળ્યા છે, તો સાવલિયા જયેશભાઈ રતિલાલભાઈને એકસઠ મત મળ્યા છે. વિજેતા ઉમેદવારોનું સરઘસ કાઢવામાં આવ્યું હતું. યાર્ડના વિકાસ કામો આગામી દિવસોમાં હાથ ધરવામાં આવશે. સાથે કૃષિપ્રધાન રાઘવજી પટેલ સહિતના આગેવાનોનો વિજેતા ઉમેદવારોએ આભાર માન્યો હતો.
માર્કેટિંગ યાર્ડ હાપાની સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ જે ગઈકાલના રોજ યોજાણી, એનું આજના સવારના અત્યારે વહેલું જ પરિણામ આવી ગયું છે. અને પરિણામની અંદર ભારતીય જનતા પાર્ટીની પેનલ, એના ચાર વેપારી વિભાગના અમે ઉમેદવારો પૂર્ણ બહુમતીથી મોટી લીડથી ચૂંટાઈને આવેલ છે, જેની અંદર હિરેનભાઈ કોટેચા, સંજયભાઈ ભંડેરી, વિરેશભાઈ મહેતા અને જયેશભાઈ સાવલિયા, આ ચાર ઉમેદવારો ચૂંટાયેલા છે. અને અમે જે ચૂંટણીની પ્રક્રિયા દરમિયાન જે મતદારો, કાર્યકરો અને એની સાથે સંવાદ કરી અને જે કોઈ મુદ્દાની ચર્ચાઓ થયેલ છે એ મુદ્દા ત્વરિત, એટલે કે માર્કેટિંગ યાર્ડની અંદર કમિટીની રચના થાય અને કમિટી બેસે એટલે સ્ટેપ બાય સ્ટેપ એક એક પછી એક કામગીરી પણ હાથમાં લેશી. ખેડૂતલક્ષી ઘણા બધા પ્રશ્નો છે, વેપારીલક્ષી છે, વ્યવસ્થાલક્ષી છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર development ને લગતા પ્રશ્નો છે, એ બધાનું સ્ટેપ બાય સ્ટેપ નિરાકરણ બધા સહમતિ સાધી અને જે સિસ્ટમ પ્રમાણે છે એ પ્રમાણે બને એટલું વહેલું અમે કરવા ઈચ્છીએ છીએ. અને આ જીત છે એ અમારી ચારની જીત નથી, આ જીત છે એ કાર્યકરોની જીત છે, ટેકેદારોની જીત છે, મતદારોની જીત છે અને છેલ્લે મુખ્યત્વે સંસ્થાની જીત છે. અને સૌપ્રથમ ભારતીય જનતા પાર્ટી અમને ચારે ચારને મેન્ડેટ આપી અને અમને આની અંદર કેન્ડિડેટ બનાવ્યા એ બદલ પક્ષનો પણ આભાર માનીએ છીએ. પક્ષના સંગઠનના હોય કે પ્રમુખ હોય કે એ બધાનો આભાર માનીએ છીએ. સહકાર ક્ષેત્રના આગેવાન નેતા એવા રાઘવજીભાઈ પટેલ, અત્યારે જે કૃષિમંત્રી, કેબિનેટ મંત્રી છે, એનો પણ અમે આભાર માનીએ છીએ. સરકાર તરફથી પણ અમને પૂરો આની અંદર ભવિષ્યમાં કામગીરી વિકાસના કામ માટે સપોર્ટ મળશે એવી અમારી સાથે અમે આશા રાખીએ છીએ. અને બાકી તો આવનાર પાંચ વર્ષની અંદર સંસ્થા છે એ અત્યારના સ્ટેપેથી ગમે એટલી મેક્ઝિમમ અંશે આગળ લઈ જાવી એવું અમારું એક સપનું છે. આ આમ તો ગણતરી કરો તો બધા પોતપોતાની રીતે એમ કહેતા હોય કે આટલા પાંખીઓ જંગ છે, ત્રિપાખીઓ છે, બે પેનલ સામે સામે છે, પણ હું એવું માનું છું કે મતદારોના દ્રઢ નિશ્ચય અંદરથી જ એવો હતો કે અમારે આમ જ કરવું છે અને આ એનું જ પરિણામ છે. બાકી તો લોકશાહી છે, લોકશાહીની અંદર ગમે એટલા બધા ઉમેદવારો હોઈ શકે, ગમે એટલી પેનલો હોઈ શકે, બાકી મતદારોની અંદરની દ્રઢ નિશ્ચય શક્તિને કોઈ ચેન્જ ન કરી શકે. એકસો ને દસ મત હોશિયાર મતદાતાઓ, સાચા મતદાતાઓ, જે ભૂતકાળની ચૂંટણીઓની અંદર જે કાંઈ ખોટા મતદાતાઓ હતા એ આમાં નીકળી ગયા હતા, એટલે આ પરિણામ આવ્યું. બાકી નહીંતર હજી અમે વીસ વર્ષ સુધી આમને એમ લડવાના જ હતા જો ખોટા મતો હોત. પણ સરકારશ્રીના નવા કાયદા મુજબ સરકારશ્રીએ એવું વિચાર્યું કે ભાઈ આની અંદર જે ખોટા મતો અને સાચા મતોના વિવાદો હાઈકોર્ટની અંદર ખૂબ પૈસા બગડે છે, સમય બગડે છે અને બધી ખોટી પ્રવૃત્તિઓ થાય છે. તો એના સંદર્ભની અંદર નવા કાયદા આવ્યા અને નવા કાયદા પ્રમાણે જે મતદારો વૈધા એ શુદ્ધ મતદારો છે. અત્યારે છે રાતના બાર વાગે અહીંયા મળે, સવારના આઠ વાગે મળે. એક એક પ્લેટફોર્મમાં કયા પ્લેટફોર્મમાં કઈ જણસી ઉતરે છે એ ખબર છે. પહેલાં જે ખોટા મતદારો આવતા એ બસ ભરાઈને આવતા, એને એ ખબર નહોતી કે યાર્ડનો ગેટ કેમનો છે અને મુતેણી કેમણી છે એ કાંઈ. એટલે આમ આ દ્રઢ નિશ્ચય મતદારોનો છે અને એનું આ પરિણામ છે. આમાં ગમે એટલી પાંખ હોય, અગિયાર ઉમેદવાર હતા, અગિયાર અગિયાર ઉમેદવાર સક્રિય હતા, અહીંના યાર્ડના જ અમારા છે ઉમેદવાર અને અમે બધાએ સાથે મળીને અગિયાર અગિયાર સાથે મળીને જ સહકાર અમે માગશી. અમારે આંતરિક કોઈ જાતનો વાદ વિવાદ મતભેદ નથી. બાકી તો શું છે કે લોકશાહીની જે એક પ્રક્રિયા મુજબ બધા પોતપોતાની રીતના ઉમેદવારી કરી શકે અને જે જીત છે એ પણ બધાને સ્વીકાર્ય છે, હાર છે એ પણ બધાને સ્વીકાર્ય છે.
તમારો નંબર આપી.